હેલો એવરીવન, જય દ્વારકાધીશ. કેમ છે બધાને? I hope કે બધા મજામાં હશો. જો આજે અમારા ઘરે બની છે મસ્ત મજાની છે ને વઘારેલી ખીચડી બનાવી છે, સાથે છે કઢી બનાવી છે મસ્ત, એમાં બધો મસ્ત વઘાર કરીને બનાવી છે. જો સાબુદાણાનો ગાંઠિયો છે અને લસણવાળા પાપડ છે ને મેં ટ્રાય કરવા મંગાવ્યા હતા તો એ છે, અને જો મસ્ત ઇન્ડિયાનું દહીં છે. છે ને બધાની કોમેન્ટ બહુ આવતી હતી. અમે છે ને મેં વિડીયો મૂક્યા હતા ને તો કોમેન્ટ આવતી હતી કે તમે છે ને બધું ફાસ્ટ ફૂડ ને એવું જ નકરું બનાવીને ખાવશો, ક્યારેક રોટલા ખાતા જાવ એમ. એટલે છે ને જો આજે અમે છે ને દેશી ભાણું બનાવ્યું છે અને હારે છે મસ્ત મજાની કઢી. એટલે આજે બનાવી અમે કઢી ને ખીચડી, કેમ કે બહુ બધાની કોમેન્ટ આવતી હતી. એટલે આજે છે ને મસ્ત કઢીને ખીચડી બનાવી છે, વઘારેલી ખીચડી. તો ચાલો બધા આવી જાઓ હાંજનું વાળું કરવા. મસ્ત મજાનો ગાંઠિયો ઇન્ડિયાથી આવી ગયો છે સાબુદાણાનો, અને મસ્ત લસણિયા પાપડ, બહુ જ મજા આવી જાય. ચાલો આવી જાઓ બધા. અને જો હારે છે ને તારક મહેતા હોય ને તો જ સ્વાદ આવે. તમે ગમે એવો વઘાર કરો ને પણ તો એ તારક મહેતા વગર છે ને મને સ્વાદ ન આવે. એટલે જો હારે તારક મહેતા જોતા જોતા ખાવાની બહુ જ મજા આવશે. ચાલો આવી જાઓ.